પહેલા શ્લોકમાં વ્યાસજી સમજાવવા માંગે છે, સત સત એટલે કોણ છે? કયો ગ્રંથ છે? ગીતાજી. આપણે હાથ દઈને કહીએ ને કે હું જે કહીશ ગીતા પર હાથ મૂકીને કહું છું, સાચું કહીશ. ચિત્ત ચિત્ત પોરવવા જેવું છે એવો ગ્રંથ કયો? રામાયણ. રામાયણમાં ચિત્ત પોરવવા જેવું છે. અને આનંદ આપવા વાળી કથા, આનંદ આપવા વાળી કથા એટલે ભાગવત છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે. આ ઉત્પન્ન થયેલું જગત જેનાથી ચાલે છે, આપણા બધાનું ભરણ પોષણ કોણ કે રણછોડરાય કરે છે. તાપત્રય વિનાશાય. આધિદૈહિક, આધિભૌતિક અને આધ્યાત્મિક ત્રણ પ્રકારના તાપમાંથી ભગવાન મુક્ત કરે છે. આધિદૈહિક એટલે લાડી, વાડી, ગાડી, બંગલા, પુત્ર, પરિવાર, આ બધું ચક્કર છે. દેહથી પાપ કર્યું હોય. અને આધ્યાત્મિક એટલે પરમાત્માનું સ્મરણ. ભૂખે મારું ભોંય હુવાડું, તારા તનની કાઢું છાલ, તોય તું મને ના ભૂલે તો પછી કરી દઉં તેને ન્યાના. નરસિંહ મહેતા થઈ ગયા, કેટલી તકલીફ પડતી હતી, પણ ભગવાન 52 વાર નરસિંહ મહેતાના કામ કરવા આવ્યા હતા. કેમ? નરસિંહ મહેતા તો મેરો તો ગિરધર ગોપાલ, દૂજો ન કોઈ. એ તો ભજન કરતા હતા. એની ઘરવાળી માણેક મેટી કે તમે ભજન કરવાનું છોડો, આપણા મામેરું કુંવરબાઈનું મામેરું ભરવાનું છે, મામેરું કોણ ભરશે? અને ત્યારે હરિજનવાસમાં નરસિંહ મહેતા ભજન કરવા જાય.
વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જે પીર પરાઈ જાણે રે, જે પીર પરાઈ જાણે રે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ. સકલ લોકમાં સૌને વંદે, એ તો નિંદા ન કરે એની રે. વાચ કાચ મન નિશ્ચલ રાખે.
એકવાર કીધું હોય ને એ વચનનું પાલન કરે.
વાચ કાચ મન નિશ્ચલ રાખે, એ તો ધન ધન જનની તેની રે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ.
ભગવાન નરસિંહ મહેતાના 52 કામ કરવા ગયા. બાપ નરસિંહ મહેતા જોડે કઈ નતું, મોહાળું કરવા માટે જાય છે. એકલા એકલા ભજન મંજીરા વગાડતા વગાડતા આગળ જાય. લક્ષ્મીજી પગ દબાવતા હતા. કનૈયો બેઠો તો પીળા પીતાંબર જરકમી જાકા મુખ મોરલી ગનગોર બંદરા વન કી કુંજ ગલી મેં જય જય જુગલ કિશોર. હે પ્રાણનાથ, હે ઠાકોરજી, આ તમારા ભક્તની લાજ જશે તો થશે હાંસી તમારી. આ તારા ભગતની લાજ જશે તો જગતના લોકો તારી હાંસી કરશે બાપ. હાલો આપણે કુંવરબાઈનું મામેરું ભરવા જઈએ. લક્ષ્મીજી હે ગોરાણીએ સુંદર મજાની સાડી પહેરી છે અને ભગવાન પીળા પીતાંબર જરકમી જાકા મુખ મુરલી ઘનઘોર વનરા વનકી કુંજ ગલી મેં જય જય જુગલ કિશોર. ભગવાન તૈયાર થયા અને મામેરામાં ભગવાન 33 કરોડ દેવતાઓ આગળ આવ્યા છે. જેટલું સોના ચાંદી દાગીના હીરા મોતી બધું આપ્યું અને છેલ્લે ઓલા પથરા હતા સોનાના એ પણ આપ્યા. કુંવરને મેણું મારજો કે તારા બાપ જોડે રૂપિયો ના હોય તો છેલ્લે ચાર પથરા લાવજે, તો ભગવાને સોનાના ચાર પથરા પણ આપ્યા. બોલે કૃષ્ણ કનૈયા. કોઈનો ભાર ન રાખે મુરારી, સૌને વ્યાજ સહિત આપે મારો વનમાળી. મારું રણ તમે છોડાવો ને રણ છોડ રાયા, મારું રણ તમે છોડાવો રે રણ છોડ રાયા, આ દુખિયાને બચાવો ને રણ છોડ રાયા. બોલો
આ દુખિયાને બચાવો રે રણ છોડ રાયા.
એ રણ છોડ તારું રણ મેં બહુ બહુ કીધો.
રણ છોડ તારું ઋણ તો મેં બહુ બહુ કીધું.
મેં બહુ બહુ કીધું, મેં બહુ
બહુ કીધું.
હજી વ્યાજ નથી કાંઈ દીધું રે રણ છોડ રાયા.
હજી વ્યાજ કઈ ના દીધું રે.
એ હાલો, જય હો રણછોડરાય, જય હો. તાળી પાડજો. આ કનૈયો આગળ બધાને જોવો જાઓ ભાઈ, અને હસતા ત્યારે કથા સાંભળજો અને તાલી પાડજો. મારો કનૈયો તમારા ઘરમાં અન્નપૂર્ણા અને લક્ષ્મીજી ભંડાર ભરેલા રાખે બાપ. જય હો, એ તાલી, જય હો, જય હો માધવ મંદિર કે જય હો. મેં તો સુખ સગળું સોંપ્યું, મેં તો સુખ સગળું સોંપ્યું, રણ છોડ તારા ચરણે. મેં તો સુખ
સગળું સોંપ્યું, રણ છોડ તારા ચરણે.
આ પુનીત સુતન વરણે રે રણ છોડ રાયા.
પુનીત સુતન વરણે રે રણ છોડ રાયા.
એ મારું રણ તમે છોડાવો ને રણ છોડ રાયા. મારું રણ તમે
છોડાવો રે રણ છોડ રાયા.
આ દુખિયાને બચાવો ને રણ છોડ રાયા.
આ દુખિયાને બચાવો રે રણ છોડ રાયા.
એ હું તો રખડી રખડી થાક્યો, હું તો રખડી રખડી થાક્યો, શોધું છું શીતળ છાયા, શોધું છું
શીતળ છાયા.
મારે પૂઠે પડી છે બધી માયા રે રણ છોડ રાયા.
મારી પૂઠે પડી બધી માયા રે.